જો ભાઈ, આજ તો સવારથી મંડળ સારો, આજ સવારથી ચાલુ થઈ જાય, સવારથી ચાલુ થઈ જાય, ચાલુ થઈ જાય. તે હવે ચાર બંધ હોય છે. કાલ હવે રવિવાર સાથે નીકળ થોભલા પર બેઠીએ કોઈ. એટલામાં સ્ટ્રીટ લાઇટ છે અમારા ઘરના હોમે. મારે એક બાજુ રસોઈ ચાલુ છે. જો મગ બનાવ્યા છે, મૂગ કી સબ્જી, મૂગ કી સબ્જી, મગનું શાક અને આ ભાત અને કચુંબર સમારીને મૂક્યું હો. અને હજુ તો ભૂંગળાને ઉતરવાનું છે ને રોટલી કરવાની છે, એટલું કરવાનું છે. ચલો, મગનું શાક તો થઈ ગયું, હવે ઢોકીને મૂકી દઈએ છે ને મગનું શાક. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે થાય છે, સવારે નહીં થતી. એટલે આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. ચલો, આશા રાખું કે બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું અને રસોઈ કરવાનું ચાલુ છે, તે રસોઈ કરું છું. કામ તો કરી લીધું, પણ આજ વરસાદ ચાલુ છે સવારનો, તે વરસાદ ચાલુ છે. હવે દક્ષુની ખાવાના આવવાનો ટાઈમ થયો છે, 12:30 12:45 થવા આવ્યો, પણ હવે એ જે રીતે આવી એટલે હવે એ વરસાદ થોડો ઓછો થાય પછી ખાવા આવશે. એટલે હવે આપણે રસોઈ તો કરી લીધી છે, હવે આવી તાણ ખરા. આજે તો રોટલી કરવાની બાકી છે. લોટ બાંધી અને ઢોકી મૂક્યો છે, એટલે હવે રોટલી કરી દઈએ. અને બીજું તો હાલ કશું હોય નહીં, પણ હવે આગળ આગળ જોઈશું શું થાય છે, કારણ કે વરસાદ છે એટલે. અને અમારે રજા હોય ને, સાહેબને દક્ષિણ કોઈને રજા હોય ને, એટલે બહાર જવાનું હોય ને ખાસ. એટલે હવે ધીરે ધીરે આખો દિવસ મારે ઘેર જ હોય, ઘરનું કામ જ હોય. એટલે નભાઈ લેજો, મારા વિડીયો જોજો અને સપોર્ટ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જૂના હોય એ વિડીયો જોજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જે જૂના રેગ્યુલર મારા વિડીયો જોતા મારા વ્યૂ બધા વ્યૂઅર્સ, એ બધા મારા વિડીયોને શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. નવા નવા જે જોતા હોય ને એ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. ચલો, થોડી વાર રહીને મળીએ હવે. જો ફરીવાર વરસાદ વધારે ચાલુ થઈ ગયો છે. વચ્ચે થોડો ઓછો થઈ ગયો દક્ષુ ખાવા આવે એટલે ઘરે, અને હવે ફરીવાર પાછો ધમાકેદાર ચાલુ થઈ ગયો છે વરસાદ. વરસાદ શનિ રવિ આવે એટલે નાટકો કરે છે વરસાદ. શું કરીશું?
જમા પેલો અમે વાળા ત્યાં કપડાં હુકવા માટે પંખો ચાલુ રાખ્યો, તાણે કપડાં હુકવાય ને, નકર કપડો એક તો હુકાતો નહીં ચોમાસાનો. સાહેબ આવી ગયા છે. બોલો સાહેબ.
આ ગોળી તને જે એલર્જીની આલી ને,
જમાવા મારા માટે તાવ, મને તાવ ને શરદી ને એવું હોય ને, તાવ નહીં શરદી થઈ જાય એની દવા લાવ્યા સાહેબ. બોલો શું કહેતા હતા?
આ તને નહીં એલર્જીની આલતા, એ મને ગોળીઓ આલી.
એલર્જી ના થાય નહીં
એવું જ લાગે, કારણ કે તારામાં જે મટીરિયલ આવે ને એ જ આવે મારા.
એવું
પડી તાર ગોળી હરખાઈ જવું.
અંદર હશે જોવા. વાત તો બપોરે ખાઈ પીને નવરી થઈ અને ગળામાં તાવ, શરદી ને તાવ ને એવું થઈ ગયું હતું ને તે ઊંઘી જઈ હતી. તે હવડે ઉઠીને ખાલી આ રસોઈ કરી છે બસ. અને વરસાદ તો આખા દિવસનો ચાલુ ને ચાલુ છે. વરસાદ તો કે હું જ ગણો. વરસાદે બહુ હેરાન કરે. આખા દિવસનો વરસાદ, સવારે ઉઠે ત્યારનો વરસાદ ચાલુ છે, હજુ એ ચાલુ જ છે વરસાદ. નહીં સાહેબ?
હમ.
આજે વરસાદે બહુ હેરાન કરે ને એના લીધે મને તાવ આવી ગયો, શરદી થઈ જાય બરાબર નહીં. આ તો ઊંઘી જ રહી, આખો દાડો ઊંઘી રહી. નહીં વિડીયો કશું બનાવી જ નહીં. અત્યારે હવાની વેળા થોડી વાર બનાવે તો, અને અત્યારે ઊભી થઈ અને જો આ રસોઈ કરી લીધી છે, ખીચડી શાક ને બાજરીના રોટલા બનાવ્યા, મરચાં તર્યા ને દક્ષુ માટે ભાત પડ્યા હતા બપોરના, તે ભાત વઘાર્યા છે. બસ મજા નથી એટલે ગમીને આમ એવું લાગે છે ને મોઢા પરથી કે મજા નહીં એવું. એટલે હવે ખાઈ લઈએ ને પાછું દવા સાહેબને ફોન કર્યો હોદના, તે સાહેબ પાછા ગોળી લાયા, ગોળી ગળી, ચા હોદના 5 વાગે ચા બનાવીને ચા પીધી અને ગોળી ગળીને તાણા થોડું રાહત થઈ. નકર આમ ગમતું જ નહોતું કશું, તો ઊંઘી જ જઈ હું આખી રાત. તો હવે જ ઉઠી છું, એટલું ઊંઘી વાત તો બરાબર નહીં. સાહેબને હવે આવી જાય, પણ વરસાદને એવું ચાલુ છે બહાર તો. હવે આયા, ખાવાનું તો હજુ બાકી છે, તેવું ખાઈ લઈએ હેડો. જો સાહેબ તો આવીને હવે બેસી જાય. આજ તો નાવા જ નહીં હોય ને?
હમ.
આજ તો તમારે નાવા જ નહીં હોય, આજ તો આખો દાડો નાયા જ છે ને વરસાદમાં ને.
હાથ પગ તો ધોવા પડે ને.
હાથ પગ ધોવા પડે ખાવાનું એટલે. એમને કોનમાં દુખાતું હતું તે એ દવા લઈ આવ્યા. જો કોનમાં રૂ ગાલ્યું છે, એમને કોનમાં દુખાતું હતું તે દવા લઈ આવ્યા છીએ. ઋતુ જ એવી ને સાહેબ, બધાને મોદો પાડી દે એવી. હાથ પગ ધોઈ લે એટલે ખાઈ લઈએ અમે બે જણા, દક્ષુન ત્રણ જણા. ઓમ ગરમી લાગે સાહેબ, અને હવે તો મને હોદના એવી ઠંડી લાગતી હતી. મોબાઈલમાં જીવો ને એટલે નહીં બોલતા. આમ જેટલું એ બોલતા હોય અને અત્યારે મોબાઈલમાં જીવશે ને એટલે બોલતા નહીં. આ છે બધા ચડાવીઓ પલળા ને એટલે વરસાદનું. સારું સારું હેડ. એટલે મસ્ત થઈ ગયો તો.
આ બૂટ પહેરે આખો દાડો.
બૂટ પહેરેલા આવે ને એટલે.
અને આખો દાડો ભેના ને ભેના રહે તો એવા ફોગન ચેવા થઈ જાય દક્ષ પગ તો.
સરસ છે ને.
એકદમ ફોગન ચેવા આમ થઈ જાય.
આ એવા છે આ એ.
ફોગાઈ જાય બધા એટલે.
બેના રે વરસાદ આવતો હતો એટલે.
એટલે ખાવું નહીં બેટા?
કાઢો ઊંઘાઈએ.
હા, હેડો ખાઈ લઈએ પછી ઊંઘી જાઓ તમે તાર. મારે ઊંઘી જ જવું.
તમે બીમારી ખાવા કાઢ દો હેડો.
હા.
જોઈએ.
હા.
ખાઈ ખાઈ.
હા.